lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 1/4/2025 મંગળવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કોઈ મીઠી વસ્તુ ખાઈને પછી દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે વાણી પરનો કંટ્રોલ ગુમાવતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ ને બગડેલા સંબંધોને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નેવી બ્લુ કલરના વસ્ત્ર પહેરતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાના વેપારમાં કોઈ નવું કામ જોડવું જોઈએ, જેનાથી વધુ સારા લાભ મળે. શું નથી કરવાનું? મિત્રો, આજે વડીલો તરફની સલાહ મળે ને તેનો અનાદર નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ, મીઠી વસ્તુ ખાવી અને ખવડાવી. શું નથી કરવાનું? મિત્રો, આજે અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ અને હનુમાનજીને સિંદૂરનો ચોલો અવશ્ય ચડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ક્રોધમાં આવીને કોઈની પણ સાથે ઝઘડો ઊભો નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે થોડા મસૂર માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી ભોજનની થાળીમાં અન્ન એઠું નહીં છોડવું. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે એક લાલ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂની લોખંડની વસ્તુ ખરીદીને ઘરે નહીં લાવતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે થોડા પતાસા નાના નાના બાળકોને ખાવા માટે આપવા જોઈએ અથવા તો શિવ મંદિરમાં દાન કરવા જોઈએ અને શિવ મંદિર નહીં તો હનુમાન મંદિરે પણ આ પતાસા દાન કરી શકાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવા ભાગીદાર સાથે બિઝનેસ શરૂ કરવાનો નથી. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ છે ને આજે મંગળવારના દિવસે કોઈ પગથી અપાહિજ છે એવા વ્યક્તિને મદદ કરવી જોઈએ, એને કંઈક ભોજન કે કપડાં દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરના નાના નાદાન બાળકો પર ગુસ્સો નહીં કરવો. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો, હનુમાનજીને રેવડીનો પ્રસાદ ધરાવવો, ખાવો અને ખવડાવવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં બેદરકારી રાખવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ હનુમાન મંદિરે બેસીને કરવો જોઈએ અને પાઠ કર્યા પછી ભગવાનના ડાબા પગ પરથી સિંદૂર લઈને એનું તિલક કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જીવનસાથી સાથે ઝઘડો નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ચમેલીના તેલમાં સિંદૂર ભેળવીને હનુમાનજીની પૂજા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.